કુંભનદાસજીએ અત્યંત વિરહ આતુર ભાવે સારંગ રાગમાં પદ ગાયું. ત્યારે વિશ્રામ કરી રહેલા આપ શ્રી ગુસાઈજી પ્રભુએ પાલની બારીમાંથી ટેરો ઊંચો કરીને આ પદ સાંભળી રહ્યા હતા. આપ તો પરમ દયાલ છે અને કોમળ છે, તેથી શ્રી ગુસાઈજી પ્રભુથી આ વિરહ સહ્યો ન ગયો. તરત આપ શ્રી પાલમાંથી બહાર પધાર્યા અને કુંભનદાસજી શ્રી ગુસાઈજીની સામે જોઈ નાના બાળકની જેમ ભરાઈ રહેલો ડૂમો છૂટી જતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. બંડીની બાંયથી આંખો લૂછતા સાવ ભાંગી પડ્યા, પણ છતાંય કશું બોલ્યા તો નહીં જ. પણ અંતર્યામી શ્રી ગુસાઈજી ચરણે તરત જ કહી દીધું કે તમે શ્રી ગિરિરાજજી ઉપર જઈને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવા પહોંચી જાઓ, તમારો પ્રવાસ અહીં જ પૂરો થઈ ગયો. તમને ખબર છે કુંભનદાસ, જ્યારે રાજભોગ દર્શનમાં અમે શ્રીનાથજી બાબાની સામે નિયમ મુજબ પરદેશ ગમનની આજ્ઞા લેવા ગયા ને, ત્યારે પ્રભુ ખૂબ ઉદાસ હતા. અમને દ્રષ્ટિ પણ ન આપી. ઉપરથી મને જ પૂછ્યું કે હે કાકાશ્રી, મેં આપને કંઈ કહ્યું છે કે આપ કુંભનદાસને લઈને યાત્રાએ જાઓ? પેલો કુંભનો તો મારા ઉપર આરોપ ઢોળે છે. શ્રી ગુસાઈજી કહે, તેથી હે કુંભનદાસ, મારા શ્રીનાથજી બાબાનું સુખ એ જ અમારું સુખ છે. હવે તમે વિલંબ ન કરો, ઝટ ગોવર્ધન ઉપર ચડી જાઓ, તો જ અમે પ્રસન્નતાપૂર્વક દૈવી જીવોનો સ્વીકાર કરવા પ્રવાસમાં જઈ શકીશું. ત્યાં તો કુંભનદાસજીના રોમ રોમમાં આનંદ છવાયો. શ્રી ગુસાઈજીના ચરણોની રજ મસ્તક પર ચઢાવી. ત્યાં તો આપશ્રીએ ફરી ખૂબ જલ્દી ગિરિરાજ પર જવા ઈશારો કર્યો. ત્યાં વૃદ્ધ કુંભનદાસ બાળકની જેમ મુઠ્ઠી વાળીને દોડ્યા અને એક શ્વાસે શ્રી ગિરિરાજજી ઉપર ચડી ગયા અને ત્યાં જ ઉત્થાપન દર્શન માટે કમાડ ખુલ્યા. મંદિરમાં આજે પહેલી વાર કુંભનદાસજી સાથે પ્રભુ બોલ્યા કે તું મોકો ક્યાં કહત હો, હમ ઇતનો સારો મખન આરોગત હૈ और फिर भी हमारो हृदय मक्खन जैसो नहीं है, कठोर है। पर कुंभना काका जी ने जो निर्णय लियो वहां मैं हूँ कछु नहीं ना कह सकूं, तासो हूँ चुप रहियो, हूँ कठोर हृदय को नहीं हूँ कुंभना, और काका जी वो कठोर नहीं है, तू नहीं जानत है, वो तो वैष्णवन को मन रखवे के लिए उन्होंने एक नाटक कियो हतो अपने संग ले जाइवे को, बाकी तो वे और हों दोनों जानत है कि तू मेरे बिना ना रह सके और हों तेरे बिना नहीं रह सकूं कुंभना, अब तू सदा के लिए मेरे पास ही रहेगो।